કેટલા વીઘા હી?
5 વીઘા હી.
5 વીઘા થી લે, એ 5 વીઘા હું એકલો વાટી નાખું.
હે તારા વી હેડવાની એકાઈ નહીં, તું 5 વીઘા ચોટ વાટે એમ કેજે.
5 વીઘા લે, હું એકલો વાટી નાખું, તો ખબર હે લે.
હેલો ખરા, 5 વીઘા તમે કેવા વાટો તો અમે જુઓ છો.
5 વીઘા ના વળી 5 4 આશી વળી.
એટલે પોચારા નહીં લ્યા.
તો
હેડજે, તું મગજ કાઢા કર, હેડજે. આખી જિંદગી દારૂ પીધો છે તે આખી જિંદગી.
અલે આ તો
માર કાકે હોય મજૂર તો કે આવી નચો તોય આવીને બેહરા આમી. મજૂર તો કે આવી નહીં રડા હાજે મિલે. હું કહીએ હળી નાખે તો ભૂમ રસ્યા બધી કોઈ નહીં આવી. એ કે મજૂરી તો આયા નહીં માર કાકા.
હકરી હાડો ભગાઈ હકરી. ઓચમ બેઠું છે લ્યા.
આ તરત આવીને બેઠો, એ કે મજૂરી કાકા આવ્યું નહીં.
હા,
એ
લા દારૂડિયા પાટો ને છોકરો બેઠો પટાઈ ના છે તું.
અલે દેખાતું નહીં, વેચ રોડ જેવું છે, દેખાતું નહીં તમારું છોકરું.
એટલે છોકરા નહીં બોલવાનું, હમણાં કમ પડ્યા છે, હમણાં પમાઈને હમણે તમે ઘઉં વાટવા લાયા છે ને.
અને તે ઘઉં વાટવા નહીં,
આ રહ્યા. એટલે ઘઉં નહીં જોયા લે તું, ઘઉં નહીં જોયેલા દારૂડિયા.
મુઠ્ઠી ભર્યા ઘઉં નો એવું ઉડ્યા આયા લઈ.
એટલે 4 વીઘાનું ખેતર છે, દેખાય છે.
5 વીઘાનું કહેતું તું ને હવે 4 વીઘા આવ્યું લ્યા.
એટલે પણ દારૂડિયા એ 2 વીઘા પેલી કન છે,
તો 100 વીઘા ચો થયું?
એ 100 વીઘા છે.
વીઘો વજનો ગણાવે પોડાળ.
આ હારો તમારે શું કરવાનું એમ જો વાટવા બે જોડો.
કરોડી કરોડી કના કહો તમે?
હમ હમ
હમ કરોડી વાળો કોણ?
અલ્યા કરોળી જેવું મોઢું જ છે ને તારું.
એટલે શું હવે પેલી બાજુ જઈને વાટવા બેહો તમે, જોડો.
કરોડી
તમારે મજૂરી લાવ્યા હોય કે એમને નહીં લાવ્યા જો.
ભગા કાકા, કરોડી તમે ભૂંડ જેવા હો, તમે ભૂંડ જેવા.
આ બેઠા પેલી પોતલી લાવશો તો ઘઉં વઢાય ને ઘઉં નહીં વઢે.
એ પોતે હું લઈને આવું છું, તમે ઘઉં વાટો જો.
એમને એમ તો લે હવે કે ઘઉં વાઢો, પણ પેલી પોતલી જોવે.
પોતલી નહીં આમાં ભાઈ.
એટલે આ મગજ ખાઈ આ ગોડાર હું નકમો લાવ્યો છે. એટલે ચોકલા પગે શું કેમ મગજ ખો? એટલે ઘઉં વાટો કે
ઘઉં બહુ હાલ નહીં વઢોય, પેલી લાવો પોતલી પછી ઘઉં વઢાય.
એ ભગાઈ, ઓય ઓય, કોણ પોટલી પડી હતી ને કાકા? પેલા માટલું લઈને આવીશું પેલા ને.
તારા છોકરાને તો લે બોલતે આવડતું નહીં.
ભગા કાકા
હા, તમે ઘઉં વાટો છો ના આવો છો જો. તમારે દારૂડિયાને શું મોન આલવું છે? હેડો જો.
પેલી 50 વાળી પોતલી
એટલે પસાવાળી લાવું છું, તું દારૂ ઘઉં વાટવા જાય ભાઈ.
પાવર ની કરો કોઈ નહીં, તાર ઘરના નોકર.
તમે વાટવા લાવે ને ભગાઈ તો ઘઉં વાટો, હું પોટલી ના આવું.
ઉવે પેલા હું બેસ્યો પોતલી પીન પૈસા ચાલુ જ કર્યું.
લે એક તો આ મગજ વગરનું ગોડા ના લાવ્યો તો સારું તું. એટલે ચોકલા ભગાઈ શું કેમ મગજ ખોવાય ત્યાં?
એટલે લાલઈ પેલી પોટલી લઈ આલો ને તો.
હારું, હું પોટલી લઈને આવું જોડો.
હું એટલી ઘણા હોય જ બેસ્યું.
એટલે પિંટુડા, આ ઉડા દારૂડિયાની વર રાખજે તો જાય ના લ્યા.
ફાફા.
હું બે છોડી છે કોણ પટાની ના ખુરી દેતો.
શું કહું ખબર ભગા કાકા, તમે ઘઉં વાઢો ને તો આપણે સારું રહે. નહીં કોઈ?
ઘઉં તો લ્યા તારા બા લઈને ઊભી હોય, લઈને આવ્યો હોય. 50 રૂપિયામાં કોણ તારો બા વાઢ્યા લે હોય?
શું કરા આયા તા? હું કીધું તો.
50 રૂપિયામાં વઢાવા આયા હોય બાપ બેટો બે. અમે કોઈ પીવો છે પણ કોઈ નહીં કોઈ.
ગાડી બે તો આયું.
આગેવાન શાંતિ?
ઓવે. શાંતિ.
ચો હેડ્યા?
આમ તો જાતો હતો, ખેતર ગોમાં જાતો હતો.
એવું એમ? ખરા તાપના?
ઓવે દીધા રોડ, પેલો રોડ બનાવવાનું ચાલુ ને.
હા.
ઈકન જોવા જાતો હતો.
એવું છે એમ?
ઓવે.
સારું સારું. વાત કહું?
શું?
તમે માર પીપળું ભાડ્યું જ છે?
વરાશી બેઠો હતો ઈકન.
ના, આ તો ચોય ભાડ્યું હોય તો એમ.
ના ના, વરાશી હું બેઠો હતો નહીં.
હવે તમે અમારા ચોપામાં બેઠા હતા ને વાટલી.
ઓવે, પીપળા પીપળું પડી ને હું બેઠો હતો.
હા, કમ્પ્લીટ. તો પીપળું ચોરી સીરી છું, તમે એ બેઠા હતા. માર પીપળું કોક લઈ ગયું.
મન શિકારે તે લઈ જશે પેલો દારૂડિયો ભગો.
ભગો?
હા, એ દારૂ નહીં પીતો.
હા, ભગો દારૂ પીવે, વાત સાચી છે તમારી.
તો પછી
તમારે કેવું તો વાત સાચી છે, પણ હવે શું કરું?
હા.
મારે પીપળું શી રીત લાવવું હવે?
હા, લાલે પૂછો, ભગાઈને પૂછો.
લાલે તો હું ફોન કર્યો હતો.
ભગાઈને પૂછતા આવજો.
ભગાઈ તો હવે શીખજો હશે, મને કોઈ ખબર નહીં ભગાઈ ચો હે ચો નહીં.
એમ ઘેર હશે, આ તાપના ચો હશે બીજે તો.
ના યાર, પીપળું ચોરી ગયા હોય તો ઘેર તો ના હોય, પણ ઘેર ચેક કરવા જવું પડે, એમને ના ચાલે.
તો અડે હશે. જાતા હમ
ઘેર હોય તો વળી કોઈ ખારું.
હારું જો.
હા, હાસવીન જાજો હો.
ના રે, હાસીને જા.
આનો આબળો વાત તું જોઈ મારા પીપળાની ભાળ મળે ને તો મને કહેજો.
હારું લસ્યાન્યો કે અરે પીપળું છે ઓય ભાઈનું.
હા હા હા, કમ્પ્લીટ.
ચો કે મળી છે આ નાવા એડમિટિટી.
પીપળું ચિયો લઈ ગયો.
લ્યા, આઠ હજી તો આવી જ નહીં કોમ તો ચેલે વાત કો.
હા, હવે શું રહી ગયું?
ઓમાઓ કોમ હતું તમારે?
શું કામ હતો?
આટલે આ ટેમ્પા છે ને પડ્યા હતા.
ટેમ્પા?
હા.
ટેમ્પો જો પેલો કંજીન ટોચમાં ખડાઈ રહ્યો.
વાત કહું,
જો બોલતો નહીં તોડથી બો.
તમારે ટેમ્પન શું કામ છે?
જોતો તો રોડ બનાય છે એટલે તમે હળી નહીં ડોફા રોડ ને હારી.
હા, એ તો કેટલા આયા ખબર હે?
હા.
એક પૂરું શેતર પડ્યું આગળ, ખબર હે?
ઓવે ઓવે.
એનાથી થોડા કાકા છે.
હારો, આ તમે બધું હમું કરી આનું કે?
એવું એમ?
ઓવે, હેલિકોપ્ટર રાખવાનું હોય કણ હવે.
હેલિકોપ્ટરને જો ટાયર આવે તમે આખશો?
નવા નાખવાના નહીં.
હા, વાત કહો, હબળો આમાં આવો. તમે કહો છો વચ્ચે હેલિકોપ્ટર રાખવાનું છે, તમારે બાએ પાડ્યું તો હેલિકોપ્ટર કેવું આવે?
મારે બહાર નતું પાડ્યું, તમારે બહાર નતું પાડ્યું. બંધ તમારે સાયકલ લઈને જિંદગી.
આમાં તો હો ના રહ્યું, પણ
માં આપી બોલા ના બોલ, પોલીસ ફોન કર પારો.
ના ના ના, એટલે રાખો એટલે. પણ એમ કે તમારે કહેવા, મારે કહેવાનો મતલબ એ કે તમે વના ઉપર
આ હું હશે દાડી નીકળું કોઈ તો પછી તમારા માટે નહીં કરતો હોય તો પછી મને પૂછો છે એમ તમે.
ના. સાચી વાત. ના, આ તો કીધું પૂછ્યું એમ.
ના ના, દોઢા શું બોલો તો કંજી પર ટેમ્પો પર
પેલો ખડાઈ રહ્યો જો.
તમે જોડો ભાઈબંધ પડો થોડાક એટલે હવે નહીં હટતો. હવે તો ફોન કરો તમે હેડતા નહીં.
ના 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 ના, એટલે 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 હવે ફોન નહીં કરવો બસ. અને હારું હાસવીને જાજો હો.
સારું
માર પીપળું કોણ લઈ જો એ નક્કી કરજો તમે.
સારું. ગામના સરપંચ છે ને તો પેલું કર્યું, ખોટું કર્યું. આવા ના મળે ને મગજ પથારી ફેરવી નાખી છે. એ તો સરપંચ નવા ના બન્યા છે ને આપણે બાકી બી ખોવાય તમે ગોચામ. આ તો વળી પીપળું ગોચામ તો ચાનું મોલો એક દાડો પેલો ભગીને કોણ હતો કે સરપંચ કે મેં ચાનું મોલું ખોવાઈ ગયું, મેં ગોચાનું વળી ગયું. તડાકનો સરપંચ જ બન્યા.
પીપળું મારે હવે ચોથી લાવવું, ગમે તે કરીને. આ દુકાને જવા દો, દુકાને કોક હશે.
તું હેડે લ્યા.
લાલય.
હા.
શાંતિ?
હા, શાંતિ જ છે.
હું તમને પીપળાની વાત કરી, કોઈ ભાડ મળી?
ના, પીપળું નહીં પાડ્યું હો.
તો મારું પીપળું કોક લઈ ગયું છે. એ વાત કહું, તમને ચો ભાગાઈ મળ્યા હતા?
ભગવાન તો મારા હંગાત કહું આટવા જ લાયો હું.
એવું છે?
ઉવે.
હા ને.
આરો લા આરો મુ.
આઈ જો, હાલો બતાવો હાલ તો.
ઓહો ઓહો, આ તો ઓય બેઠા છે. કેવું ચાલે કો?
સારો.
ગત્તું હારું નહીં ચાલતું.
તું નાના મોટે બોલ્યા કેમ બેસતી ને દોઢ કરતા કરે મોટામાંથી હમણે.
માર પીપળું પાડ્યું તું?
આયરો કાકા ઘઉં વાટવા આયા.
એ બંધ થકલ્યા.
હા,
માર પીપળું
ચોકન પડ્યું તું.
એડા યા ઈકણ શેઢીમ ખૂણા રહી પડ્યું તું.
ચો જુદે
એ પેપડું જ હું વેચીને પોતની લાઈટ પી ગયો.
કેવા કરવાનું હતું?
તારે હું કેમ પાડી પાડાનું તું બેસી છો મોનું.
કેસરી કલરનું.
મારા કાકો પેલા પાણી ભરવા લાયા હતા એટલે કહું.
તું જોયું નતું?
પીપળું થઈ ગયું.
કેસરી કલર.
અડ્ડે અડ્ડે.
અડે.
અરે તમે કોકનું વેસી મારો એટલે તમને ખબર પડે લે.
એ લાલય, વાન તમે રડા લાયા.
હા? અરે મગજ ખાઈ છે લે, હવારાનો મગજ ખાય છે. આ હજગન વાટવા નાખી દો, ખાવ જોજે બેહી રહ્યો.
આમ જોજો, ઘરાના થઈને પીપળું ચોરી ગયો. લ્યો વાપડો.
હા.
આ તમે ઓની વર રાખ, ઓની વર નહીં રાખો ને તો આ તો પેટી લઈને હાળી આવવામાં ડાળ દે.
આ દારૂડિયા નકામો લોહી પી ગયું લે હવારાનું.
ખામા બે છે હજી, ખામા બે.
લે, હસી બેસી હસી ભાઈ.
કાકા આમાં બેવ કી.
તું નેકર જે નહીં રે આખો માર નેકર તું.
પોતની લાવો પછી ઘઉં વઢાય.
અરે તારા ઘઉં નહીં વાટવા મારે, નેકર જે તું.
તો મારવાય તને હું લેવા આવ્યું તું પેલું?
તો શું કરે તાર દારૂ પીને હોય કે બેઠું હોય તાર?
આ મારો બનાસકોઠો આ.